હિયા હા કીએ છે એમ. જો આ રીતે શોર્ટ્સના વિડીયોનું શૂટિંગ થતું હોય તો બીજો સીન અહીંયાથી લેવાનો છે, કિચનમાંથી. એક સીન કમ્પ્લીટ થાય. અહીંયા છે હિયાબેનનું રિઝલ્ટ. ઇંગ્લિશ કરવી જ પડશે. આ એક ખાનું થયું છે. મારા નાન્સીના બેના સાથે હોય કપડ. એટલે કેમ નથી ગયાનું?
હોલિડે છે.
હોલિડે નથી આજે.
ચિત્તલે.
સેટરડે નથી.
ચિત્તલે. ચિત્તલે.
નથી, નથી, સેટરડે નથી. તો શું કામ નથી ગઈ સ્કૂલે?
ચિત્તલે.
નો. જય શ્રી કૃષ્ણ બોલું પછી શું બોલવાનું? કાંઈ નહીં બોલવાનું. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે ને આંશુબેન સાથે ટાઈમ સ્પેન્ડ કરું છું, કારણ કે હમણાં કાલે જ, ગઈકાલે જ મારે વિડીયો શૂટ કરવો હતો. એકચ્યુઅલમાં બેઠા બેઠા કોઈ દિવસ બનાવતી નથી ને એટલે મજા નથી આવતી, ઊભી થઈ જાઓ. કાલે જ બનાવવો હતો વિડીયો, પણ છે ને થોડુંક બે ત્રણ વસ્તુ એવી થઈ ગઈ ને કે આમ કન્ટિન્યુઅસલી જે આખો દિવસ વ્લોગ બનાવતા હોય ને એ એક્ટિવ નહોતી રહી શકતી, એટલે પછી સવારથી સ્ટાર્ટ જ નહોતો કર્યો. અમે કોડીનાર જ્યારે હતા ને ત્યારે આંશીની તબિયત થોડીક ખરાબ હતી, બધાએ વ્લોગમાં જોયું હશે. પણ અમને એમ હતું કે આ કદાચ આ વાતાવરણને લીધે ને ગણપતિ દાદાની પ્રસાદીને બધું ખાધું હોય ને એટલે થોડીક એને સુસ્તી છે. પછી બીજે દિવસે અમે અહીંયા રાજકોટ પહોંચી ગયા ને તો એનું જમવાનું ટોટલી બંધ હતું. ને મેઇન વસ્તુ એ હતી કે કોઈ પણ બાઇટ મોઢામાં લે ને એટલે ચીસું પાડતી હતી. ફ્લેશ લાઇટ કરીને જોયું ને તો એના તાળવા ઉપર છે ને લાલ લાલ કલરની આમ જે કહેવાય ને ટપકા હતા. એટલે આપણને શું હોય કે કંઈક જમવામાં એવું આવી ગયું હશે, ગરમ કે કંઈ કડક વસ્તુ કે એવું કંઈક એમ. એટલે અમે એને બધું લિક્વિડ ને પોચું પોચું વસ્તુ હોય ને એ જ આપતા હતા, પણ એ મોઢામાં નહોતી લેતી. પછી ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે સાવ અલગ જ વાત કરી. એટલે અલગ મીન્સ ખોટી વાતની વાત નથી કરતી અહીંયા, પણ આપણે કોઈ દિવસ વિચાર્યું ન હોય એવું એમ કહું છું. હા, તો એને એમ કીધું કે આ એક ટાઈપનું એવું ઇન્ફેક્શન છે કે જો તમે આંશીના બોડીમાં કે ક્યાંક બહારની સાઈડે આવા ચાંદલા હશે લાલ કલરના, તો હા એને હતા હાથમાં ને પગમાં આમ થોડાક થોડાક ડોટ હતા. પણ આપણને એમ હતું કે મચ્છર કરડતું હોય ને ત્યારે છોકરાઓ ખંજવાળી લેતા હોય એનું છે. તો એ કે એ અંદર જે બહાર નીકળ્યા છે ને એ અંદર પણ આવી રીતે નીકળે, એ ટાઈપનું ઇન્ફેક્શન થયું છે બાળકને. એમાં ખંજવાળ આવે, જમવાનું પહેલાં ઓછું કરી દઈએ, પછી સાવ બંધ કરી દઈએ, ને મોઢામાં કોઈ પણ વસ્તુ લઈએ ને એટલે એનો બહુ એને દુખાવો થાય.
એટલે આ વસ્તુની અમને ખબર નહોતી. ગયા જલ્દીથી ડૉક્ટર પાસે ગયા ને એ બહુ સારું થયું. અને એને 2-3 દિવસ સ્કૂલે જવાની એ મનાઈ છે, કારણ કે આ ઇન્ફેક્શન એને કોઈક બીજામાંથી જ આવ્યું છે. પ્લે હાઉસ જતા હોય એટલે છોકરાઓને એકબીજાનું લાગતું હોય ઇન્ફેક્શન. એટલે હવે આંસીમાંથી કોઈને ન લાગે. અને અત્યારે એક તો એ જમતી ન હોય એટલે એનું ઇમ્યુનિટી પણ સાવ ઓછી હોય. કોઈ પણને ધારો કે સામાન્ય શરદી કે એવું હોય તો એ આ તરત કેચઅપ કરી લે, એટલે આપણે ઉલમાંથી ચૂલમાં પડીએ એવું થાય. એકનું હજી કરતા હોય ત્યાં બીજું કંઈક થાય, એટલે એ રીતની સિચ્યુએશન છે. પ્લસમાં 2.5 દિવસથી મારી હેલ્પરની રજા છે, એટલે મારા હાથે વાસણ એ બહુ થાય, તમને લોકોને ખબર છે. એટલે એ બધુંય છે. 3 દિવસથી આવ્યો એટલે કપડાનો ત્રાસ અતિશય છે. હિયાબેનને એક્ઝામનું શિડ્યુલ આખું આવી ગયું છે, એટલે એ એની પ્રિપેરેશન એને સ્ટાર્ટ કરી દીધી છે અને સાવ ઊંઘવાનું ઓછું કરી નાખ્યું છે. 3 વાગે સૂવે ને 4, 4:15 ઉઠી જાય. પ્લસમાં સીધી પછી ડાયરેક્ટ પ્રેક્ટિસમાં જાય છે. રમવાનું ઓલમોસ્ટ આમ ઓછું કરી નાખ્યું છે. એટલે એ બધું હોય એનું આખું પ્લાનિંગ રેડી કરવાનું. કાલે એની યુનિટ ટેસ્ટનું રિઝલ્ટ આવ્યું, શું આવ્યું ને એ આવે ને પછી તમને એની પાસેથી જ સાંભળવા મળશે. એટલે આ બધા એમાં હતું, કાંઈ વાંધો નહીં, થઈ જશે બધું મેનેજ થઈ જશે. એક પ્લાનિંગથી ચાલીને એટલે થઈ જશે. અને આંશીને હવે 1-2 વાર દવા આપીને એટલે એને સારું છે. રોટલીને એવું નથી ખાતી, પણ બિસ્કિટ છે, બનાના છે, દૂધ પી લે છે બોર્નવિટાવાળું, એવું બધું ચાલ્યા કરે છે. બરાબર. મેડમે કેમ શીખવાડ્યા હતા તને ગરબા? કરતો કેમ શીખવાડ્યા હતા? અપ ક્યારની ગરબા રમે છે મારો દીકરો. 2 દિવસ તો સૂતો જ રહ્યો. એટલે આમ સોફે એમને એમ બેઠી હોય ને ટીવી જોતી હોય ને મોબાઈલ જોતી હોય ને એવું કરતી, પણ આમ તાકાત એવી બધી નહોતી એમ. આજ થોડીક આવી જ કાં તાકાત આવી ને આજે. હમણાં તો ગીતે ગાતી હતી, મેં વિડીયો ચાલુ કર્યો ને એટલે નો બંધ કરી દીધું. કયું ગીત ગાતી હતી? કયો ગરબો કયો ગાતી હતી?
અંબા રમી.
હા, અંબા આવો તો રમીએ ગાતો.
અંબા રમી.
એમ નો હોય હો પછી આવ.
અંબા રમી.
હમ.
અહીંયા મને હું.
હિયા હો કીએ છે એમ. હિયા તો સ્કૂલે ગઈ છે.
હાલેલુયા.
એ ખોટી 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 અંશી
હાલેલુયા.
ખોટી.
આયા.
હિયા વગર નથી ગમતું.
નહીં, નથી કરના.
મ્યાઉ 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 મ્યાઉ.
બિલ્લી કરતી મ્યાઉ મ્યાઉ.
પછી મ્યાઉ મ્યાઉ.
પછી
પછી તે મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
મ્યાઉ, બિલ્લી કરતી મ્યાઉ મ્યાઉ.
પછી મ્યાઉ મ્યાઉ.
दूध दिखे तो
દાદા દાદી.
चूहा दिखे तो पीछे पड़ जाती।
પતા દાદી. ઓપન પતા તાતા હે.
नीचे चुन्नू
ટૂટા હે.
भूख, ऊपर पंखा चलता है, नीचे चुन्नू सोता है।
ટૂટા હે.
सोते सोते खा ले बेटा मूंगफली में हम तुम्हारे मामा गया वहां से लाया મામા બિલ્લી ગયા અને લાયા બિલ્લી.
પુટ દિએ. બૂમ પડતે. તાના નહીં. મામા નહીં. બિલ્લી. બિલ્લી.
આવું અમારે કરવું પડે ભાઈ, ઘરે આંશી હોય ને એટલે અમારે આવું ચાલે. કાં શું
હા.
બધું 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 કેવો હતો ને કેવો થઈ ગયો છે. કેટલા બધાની કમેન્ટ્સ આવે છે કે આંશી કેમ આટલી બધી દુબળી થઈ ગઈ છે. પણ એક તો છે ને તોફાન પ્લસમાં જમતી નથી પૂરું, એટલે બધું ભેગું છે. એનો છે ને એ 1 વર્ષની હતી ને ત્યારે એનું જે ફોટોશૂટ કરાવ્યું હતું ને એ આપણી ચેનલમાં પોસ્ટ મૂકી હતી. જે નવા સબસ્ક્રાઈબર હોય ને એને ન જોયું હોય ને તો એ જોઈ લ્યો ને અત્યારનું જોઈ લ્યો, કેટલો ફરક છે અંશીમાં.
મમ્મા જોતા.
જો આ રીતે શોર્ટ્સના વિડીયોનું શૂટિંગ થતું હોય. અહીંયા બધી તૈયારી કરી લીધી છે ટોટલી. અહીંયા સ્ટેન્ડ રાખી દીધું છે. હા, કમેન્ટ આવી હતી ને એટલે વાત કરું છું, એડિટિંગ કઈ રીતે કરો છો, શૂટ કઈ રીતે કરો છો. તો બીજો સીન અહીંયાથી લેવાનો છે, કિચનમાંથી. એક સીન કમ્પ્લીટ થાય, આજની વસ્તુ અલગ છે, આજે એક ટિફિન સિરીઝ છે. પછી એક સીન કમ્પ્લીટ થાય, કોઈ પણ વઘાર હોય સુધારવાનું, એટલે કેમેરાનું આખું એંગલ ચેન્જ કરવામાં આવે. ઘણીવાર અહીંયાથી લેવાનું હોય, ઘણીવાર બીજી જગ્યાએથી, બરાબર? એટલે આખો વીડિયો શૂટ થતા 3થી 4 કલાક થાય, બરાબર? ચાલો બધાએ જમવા. આમ તો શોર્ટ્સમાં જોઈ લીધું હશે, રીંગણા બટેટા અને લાલ મરચાં ભર્યા શાક છે, મૂળા કાકડી પપૈયાનો સંભારો, રોટલી, આમાં છે ભાત, ચૂરમું. તો અહીંયા છે ઈયાબેનનું result. English 39, grammar 38, Gujarati 39, Hindi 39. આ ત્રણેયમાં લેંગ્વેજના એક એક કટ થાય ને એટલે એક એક એનો કટ કર્યો છે. મેથ્સમાં 40, સાયન્સમાં 39, કોમ્પ્યુટરમાં 40 અને પર્સન્ટેજ છે 97.86, રેન્ક ફર્સ્ટ, બરાબર? આ છે યુનિટ ટેસ્ટ વનનું રિઝલ્ટ. બરાબર આવ્યું ને રિઝલ્ટ?
મસ્ત આવ્યું.
હવે SA વનની તૈયારી.
હજી તો હમણાં કાલ રિઝલ્ટ.
તેમાં તો તૈયારી ચાલુ કરવા માંડો.
એનું નામ જ જિંદગી છે બેટા. ચાલુ જોઈએ માણસની પરીક્ષા.
આંશીને કેવી શાંતિ છે. એક્ઝામ જ નહીં, આખો દી રમો રમો ને બસ રમો.
એમ જ હોય. આપણે ઈ હતો ને દોર આપણી જિંદગીમાં એકવાર, બધાને એકવાર તો આવે જ.
પણ ત્યારે મેં એન્જોય ન કર્યો, ત્યારે મેં શું કહું, જલ્દી.
એ તો એમ જ હોય, જે માણસ જ્યાં હોય ને ત્યાં એન્જોય જ નથી કરતો, એને આગળ જ એનાથી જવું હોય. એમાં એ વર્તમાનને જ ઓલું કરી નાખે છે, વર્તમાનને ખોઈ બેસે છે આગળ જવાની ઘેલછામાં. એટલે અત્યારે આ ટાઈમ એન્જોય કરી લ્યો, પછી સેવન્થ એઇથમાં જાશો ને ત્યારે એમ થશે હું ફિફ્થમાં હતી તો કેટલું ઓછું હતું મારે, બરાબર ને?
હમ. બરોબર.
એટલે હજી કાંઈ આપણે એટલી બધી ઉતાવળ નથી. 4:30 4:15 ઉઠો છે ને બદલે 5 વાગે ઉઠતો હાલે, પછી તોય થઈ જાય.
પણ હોમવર્ક કેટલું જાજુ હોય છે.
પછી આગળ જતા થાકી જઈશ, થઈ જશે.
જોઈ સારું.
હજી તો એક મહિનાની વાર છે બેટા.
Yeah. Yeah,
તમારું રિઝલ્ટ બતાવો ને.
મને
નથી આમાં? શું આવ્યું તારે રિઝલ્ટ? કયો રેન્ક આવ્યો, ફર્સ્ટ કે સેકન્ડ?
ના, આમાં નથી.
નથી?
ના, આમાં નથી.
ઓકે, સાડી પહેરવાના લાગો છો કા? સારું હાલો, હવે આ બે ફટાફટ ઉપાડી લ્યો, પછી સૂઈ જાય. હાલો, જો હું આ છાશ એ ઢોળી બેને.
દાન કરવું છે.
ઓકે હાલો, ડાન્સ કરી લ્યો બે. હાલો, જો હું અત્યારે છે ને કબાટ સાફ કરતી હતી ને તો આંશીબેને આ સોક્સ પહેરી લીધા છે.
ચલો.
આમ તો સાંજે હું આવા બધા કામ ઓછા કાઢું, પણ આજે થોડુંક એમ થયું કે ના ના કરી નાખો થોડુંક, તો શરૂઆત તો કંઈક કરવી જ પડશે. આ એક ખાનું થયું છે, મારા નાન્સીના બેના સાથે હોય કપડાં, એટલે અહીંયા આંશીબેનના છે, અહીંયા ઉપર બાસ્કેટમાં એનું જે રેગ્યુલર જોતું હોય ને અંડરવેર ને યુનિફોર્મ ને એ બધુંય છે, અને આ બધું મારો સેક્શન છે. આ એક અત્યારે થયું, પથારા થયા, કારણ કે વસ્તુ ડિસ્કાર્ડ કરીને કાઢીએ ને તો જ કામ કર્યું કહેવાય, બાકી તો બધું એને જ હું એટલે નો થતા હોય કે નો પહેરવા હોય, જૂના થઈ ગયા હોય, બધા કાઢી નાખ્યા છે. આજે જમવામાં છે ને ખીચડી છે, રોટલી છે, બપોરની છે, શાકે બપોરનું છે, વધારે જ બનાવ્યું હતું કારણ કે હું થોડીક થાકી ગઈ હતી એટલે. અહીંયા છે મકાઈના ઢોકળા, રવા અને મકાઈના ઢોકળા. જો કેટલા ફૂયલા છે એ જુઓ તમે ખાલી અહીંયાથી. એની ઉપર સ્પ્રેડ કરી દઈશું. દડા જેવા થયા છે.
ચાલો, શું છે આજે આપણે બે જમવામાં?
ખીચડી શાક.
ખીચડી શાક. આમાં?
રવાના ઢોકળા.
રવાના ઢોકળા હું ચાખીશ તારા હાથના.
દીપકને રવાની વસ્તુ ઓછું ભાવે.
ના, તારા હાથના હોય તો ભાવે મને.
ઓકે.
ઓકે.
અને વાસણ છે, કાલે રજા છે.